આવી રીતે અજમલ રાજાએ એક માણસને સગાવાલાને તેડવા માટે મોકલા છે અને વીજળીના ચમકારા જેમ વાત પહોંચી ગઈ છે કે રામદેવજી બાપા સમાધિ લેવાના છે. માતા મીનળદેવ અને અજમલ રાજાના આત્માની અંદર બહુ દુઃખ થયું છે. પણ કેમ દુઃખ ન થાય? જેનો જુવાન દીકરો સમાધિ લઈ અને સૌધામ જતો હોય એવા કયા માતા પિતા હોય કે એમને દુઃખ ન થાય? શાંત વાતાવરણ સવાઈ ગયું છે અને એ માણસ સગાવાલાને લઈ રણુજામાં આવે છે. રામદેવજી બાપા સૌ સગાવાલાને સગા સંબંધીને કહુંબા પાણી પાય છે.
અરે હા ભાઈઓ, હવે મારી અવધિ પૂરી થઈ ગઈ છે, તો હવે મારે સમાધિ લઈ અને સૌ ધામ જવાનો સમય પણ આવી ગયો છે. તો હા, હું એક મહિનાની અંદર સમાધિ લઈશ અને સૌ ધામ જવાનો છું. તો હા, હું તમને મારા હાથના છેલ્લી વાર હું તમને મારા હાથના કહુંબા પાણી પાવશું. તો હા, છેલ્લી વાર તમે મારા હાથના કહુંબા પાણી પી લ્યો.
રામદેવજી બાપા સગાવાલાને કહુંબા પાય છે, પણ જે કહુંબા મીઠા અમૃત જેવા લાગતા હતા એ જ કહુંબા આજ કડવા ઝેર જેવા લાગે છે. રામદેવજી બાપા છેલ્લા કહુંબા પાવા માટે રામદેવજી બાપા બાપુજીને કહુંબા પાણી પાય છે અને રામદેવજી બાપા સૌ સગાવાલાને શું કહેવા લાગ્યા છે?
અરે હા પ્રભુ, હવે છેલ્લી વારના અમારી હાથના કસુંબા પાણી પણ પ્રભુ તમે પી લ્યો.
હા ભાઈઓ, હું પણ છેલ્લી વાર તમારા હાથના કહુંબા પાણી પી લઉં.
હા પ્રભુ, અમારા હાથના છેલ્લી વાર કહુંબા પાણી પીવો તમે.
હા ભાઈઓ, લાવો તમારા હાથના છેલ્લી વાર કહુંબા પાણી પી લઉં. અરે હા ભાઈઓ, હવે હું તમને મારી સમાધિનું સ્થળ બતાવું. તમે ચાલો મારી સાથે, હું મારી સમાધિનું સ્થળ બતાવું તમને.
આવી રીતે રામદેવજી બાપા સગાવાલાને લઈ સમાધિનું સ્થળ બતાવવા માટે ચાલી નીકળ્યા. વાગે રે વાગે રે નગારે નો બતું રે, તોને વાગે ઢોલ ને શરણાય. વાગે રે વાગે રે નગારે નો બતું રે, સમાધિ લેવાને રામદેવ હાલિયા રે. ઓને હાલ્યા જાય રામા સરોવર પાય, એવી સમાધિ લેવાને રામદેવ હાલિયા રે. રામદેવજી બાપા અને સગાવાલા રામા સરોવરની પાળ ઉપર ચાલ્યા જાય છે. આ બાજુ અખયા ભગતે ડાલીબાઈને રાજમાં સોંપ્યા હતા. તે દિવસથી ડાલીબાઈ ગાય માતાની સેવા કરતા. જે રામેતી અને માનેતી ગાય હતી એમની સાથે ઘણી ગાયો લઈ ડાલીબાઈ વગડાની અંદર ગાયો ચારવા માટે આવ્યા છે.
આજ ડાલી બાઈ ગાયું વાસરું સારતા રે રાજ. ઓન સારતા વગડાની માય. આજ ડાલી બેન ગાયું વાસરું સારતા રે રાજ.
ઓને સારતા એ વગડાની my ડાલી બાઈ ગાયું ને વાસરું સારતા રે.
ડાલીબાઈ વગડાની અંદર ગાયું વાછરું સારે છે. ડાલીબાઈને કાંઈ ખબર નથી કે રામદેવજી બાપા સમાધિ લેવાના છે. ડાલીબાઈના કાને અવાજ સંભળાય, પણ કેવો અવાજ સંભળાય છે? વાગે રે વાગે રે નગારે નોબતું રે, ઓને વાગે ઢોલ ને શરણાય. ડાલીબાઈના કાને નોમત નગારા શરણાઈ વાગતી હોય એવો અવાજ સંભળાય છે. ડાલીબાઈ મનની અંદર વિચાર કરે છે, પણ કેવો વિચાર કરવા લાગ્યા છે.
અરે હા, આજે રણુજામાં એવો તે વળી કેવો પ્રસંગ હશે કે ઢોલ નગારા અને શરણાઈઓ વાગે છે. શું થયું હશે, શું થયું છે, મને કાંઈ ખબર નથી.
ડાલીબાઈ મનની અંદર વિચાર કરે છે, રણુજામાં એવો કયો પ્રસંગ હશે કે ઢોલ નગારા શરણાઈ સંભળાય છે. એવામાં સામેથી એક ગોવાળ આવે છે. એ ગોવાળને ડાલીબાઈ શું પૂછવા લાગ્યા?
અરે ભાઈ, આજે રણુજામાં એવો તે વળી કેવો પ્રસંગ છે કે ઢોલ નગારા અને શરણાઈઓ વાગે વીરા? રે વીરા સાંભળ મારી વાત, હોજી રે રે વીરા સાંભળ મારી વાત, આ નોબતું વાગે છે કિયા નામની ઓજી.
ત્યારે ગોવાળ ડાલીબાઈને શું જવાબ આપે છે?
કાને મેં સાંભળી એક વાત, ઓજી કાને મેં આજ સાંભળી એક વાત, આજ સમાધિ ગળાય રામદેવ પીરની ઓજી.
એવી સમાધિ ગળાય રામદેવ પીરની ઓજી.
અરે મારા બેન, તમે એમ કહો છો કે આજ રણુજાની અંદર એવો કયો પ્રસંગ છે? તો હા મારા બેન, તમે તો રાજમાં રહો અને રાજની ગૌશાળાની ગાયો ચરાવો છો, છતાં પણ તમને કાંઈ ખબર નથી મારા બેન.
અરે ના વીરા, શું વાત છે મને જલ્દી કહેજો.
અરે હા મારા બેન, તો સાંભળો, આજ રામદેવજી સમાધિ લઈ અને સૌધામ જવાના છે, એટલે નોબત નગારા એના વાગે છે મારા બેન.
અરે વીરા, શું વાત કરા છો? રામાપીર બાપા સમાધિ લેશે એમ?
હા મારા બેન.
એ ગોવાળે ડાલીબાઈને વાત કરી કે રામદેવજી બાપા આ જગતનો નાથ સમાધિ લઈ અને સૌધામ જાય છે. આ વાત સાંભળતા ડાલીબાઈ બેસુધ થઈ ધરતી પર ઢળી પડ્યા છે. થોડી વાર થતા ડાલીબાઈ શુદ્ધમાં આવે છે અને ગાયનું દાણ એક લઠ્ઠું કરી અને ડાલીબાઈ ગાય માતાઓને શું કહેવા લાગ્યા છે?
હે ગાય માતા, મેં તમારી બને એટલી સેવા કરી છે ગાય માતા, તમે તમારા પોતપોતાના ઘરે જાઓ ગાય માતા. હે ગાય માતા, હું તમને રેઢા નથી મૂકતી, હું મારા રામના ભરોસે મૂકીને જાઉં છું. હે ગાય માતા, તમે રામા સરોવરમાં જઈ પાણી પી અને શ્રી તમારા ઘરે જાજો. જાઓ ગાય માતા.
આવી રીતે ગાય માતા સમજણા હતા અને ગાય માતાઓ રણુજાના પંથે ચાલી નીકળ્યા અને ડાલીબાઈ લાકડીનો ઘા કરી રોકો રોકો કરતા ડાલીબાઈએ દોટ મૂકી છે.
મારા
રોકો રોકો કોઈ રોકો રામા પીરને,
પેલા મારો કેમ વયો જાય રોકો મારા.
મારી પેલા તે પીરવાયા જાય, કોઈ રોકો મારા વીરને. ડાલીબાઈ રોકો રોકો કરતા પડતા ખડતા પડતા ખડતા આજ રામા સરોવરની પાળ બાજુ દોટ મૂકી છે.
રાણી ને તલ દેવરું વેરે રંગ મેલમાં,
રાણી નેતલ દે રૂવે છે રંગ મેલમાં,
એની દાસી રૂવે છે દરબાર, કોઈ રોકો મારા વીર.
એની દાસી રૂવે છે દરબારમાં, કોઈ રોકો રામા પીરને. ડાલીબાઈ રોકો રોકો કરતા પડતા ખડતા પડતા ખડતા દોટ મૂકી. આ બાજુ રામદેવજી બાપા અને સગાવાલા રામાશ્રમની પાળ ઉપર ધીરે ધીરે ચાલ્યા જાય છે. વાગે રે વાગે રે નગારે નોબતું રે, ઓને વાગે ઢોલ ને શરણાય, વાગે રે વાગે રે નગારે નોબતું રે. એવી સમાધિ લેવાને રામદેવ હાલિયા રે. આવી રીતે ડાલીબાઈ પડતા કરતા પડતા કરતા રોકો રોકો કરતા, મારા વીરને કોઈ રોકો, મારા વીરને કોઈ રોકો. અને ડાલીબાઈ પડતા કરતા રામા સરોવરની પાળ બાજુ દોટ મૂકી છે.
માતા પિનળ દે રૂએ છે રંગ મેલમાં,
પિતા જમલ રૂવે છે દરબાર, કોઈ
પિતા અજમા રૂવે છે દરબારમાં, કોઈ રોકો મારા વીરને. આવી રીતે ડાલીબાઈ રોકો રોકો મારા વીરને કોઈ રોકો પોકાર કરતા કરતા ડાલીબાઈ પડતા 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 કરતા આજ દોટ મૂકી છે.
એવા વન મારું રૂડા ઝાડવા,
એવા વનમાં રૂવે છે રૂડા ઝાડવા,
ઝાડવે રૂવે છે ઝીણા ઝીણા મોર, કોઈ રોકો મારા વીર.
જોને સરસા રૂવે સાયરા, હાર રે આ પથ્થર પીગળી જા, પણ સ્વર્ગે એ સ્વર્ગે રામા પીર બાપા સીધાવ્યા, ત્યારે રોઈ ઉઠ્યા કિવનરા વન મારું વેસે ઝીણા ઝીણા મોર, કોઈ રોકો મારા વીરને.
ગાયું ગોંદરે રૂવે છે ગોવાળિયા,
ગાયું ગોદરે રૂવે છે ગોવાળિયા.
એવી પાદર મારું છે પનિહારી, કોઈ રોકો મારા વીર.
ડાલીબાઈ રોકો રોકો કરતા રામા સરોવરની પાળ બાજુ દોટ મૂકી. આ બાજુ રામદેવજી બાપા અને સગાવાલા રામા સરોવર પાસે આવ્યા છે અને રામદેવજી બાપા સગાવાલાને શું કહે છે?
અરે હા ભાઈઓ, આયા મારી સમાધિનો ખાડો ગાળો તમે, આયા મારી સમાધિનો ખાડો ગાળો.
આવી રીતે રામદેવજી બાપાએ આજ્ઞા કરી છે એક માણસને કે અહીંયા મારી સમાધિનો ખાડો ગાળો. એ માણસ ખાડો ગાળે એવામાં રોકો રોકો કરતા ડાલીબાઈ રામદેવજી બાપા પાસે આવે છે. ડાલીબાઈ ગાંડા ગેલા થયા છે, રામદેવજી બાપાના શરણોમાં પડી જાય અને રામદેવજી બાપા ડાલીબાઈને શું કહેવા લાગ્યા છે?
અરે ડાલી, તું ગાંડી ગેલી તો નથી બનીને ડાલીબેન? અરે ડાલીબેન, શું તમને દુઃખ છે ડાલીબેન?
અરે વીરા, મને એકલી મૂકીને તમે કેમ જાઓ પ્રભુ?
અરે ડાલીબેન, તમે રુદન ન કરો ડાલીબેન.
અરે પ્રભુ, આ સમાધિનું સ્થળ મારું છે પ્રભુ.
અરે ડાલીબેન, આ સમાધિનું સ્થળ તો મારું છે ડાલીબેન. આ સમાધિનું સ્થળ તમારું છે એની ખાતરી શું છે?
અરે વીરા, હું કહું તમે સાંભળો વીરા. આજ ગળગળતા અવાજે ડાલી બેન બોલિયા રે આજ. ઓને પ્રભુ આમાં હું છે મારો વાક વીરા મારા. આજ ગળગળતા અવાજે ડાલી બેન બોલિયા રે આજ.
ઓને પ્રભુ આમાં હું છે મારો વાક, ગળગળતા અવાજે ડાલી બે બોલિયા રે.
આજ ને દોરે રોય પોરે મારી ભૂમિ મારે આજ. ઓને પ્રભુ આમાં હું છે મારો વાક વીરા મારા. તમે ને દોરે રોય પોરે મારી ભૂમિ મારે આજ.
ઓને પ્રભુ આમાં હું છે મારો વાક, તમે ને જોરે રોપ્યો છે મારી ભોમી મારે.
આજ સાત સાત જન્મની તમારી સેવિકા રે આજ. કોને પ્રભુ કેમ
અને કેમ તમે ભૂલી ગયા ભગવાન? હું તો સાત સાત જન્મની તમારી સેવિકા રે.
આજ દોરો રે આટીને નીકળે કાંગસી રે આજ. ઓને પ્રભુ મારું એ છે દાણ વીરા મારા. આજ દોરો રે આટીને નીકળે કાંગસી રે આજ.
અને પ્રભુ મારા એવા છે દાણ, દોરો રે આટીને નીકળે કાંગસી રે.
અરે વીરા, દોરાને આટીને કાંગસીને કસરો નીકળે તો માનજો એ સમાધિનું સ્થળ મારું છે, અને પીળા પિતામણ સાંકળી નીકળે તો માનજો એ સમાધિનું સ્થળ તમારું છે.
બહુ સારું ડાલીબેન. હા, બહુ સારું ડાલીબેન. અરે ભાઈઓ, ડાલીના કહેવા મુજબ તમે સમાધિનો ખાડો ખોદો.
અરે પ્રભુ, આ સમાધિના ખાડામાંથી તો કાંગસી અને દોરાની આંટી અને કોસળું નીકળ્યા છે.
હા ભાઈઓ, તો આ સમાધિનું સ્થળ, આ સમાધિનું સ્થળ બેન ડાલીનું છે. તો હા ભાઈઓ, એ દોરાની આટી કસોળો કાંગસી તમે સમાધિના ખાડામાં પાછું મૂકી ગયો.
બહુ સારું પ્રભુ.
હા ડાલીબેન, આ સમાધિનું સ્થળ તમારું છે ડાલીબેન, આ સમાધિનું સ્થળ પણ તમારું છે. ધન્ય છે ડાલીબેન તમને, ધન્ય છે ડાલીબેન તમને.
અરે ભાઈઓ, કોઈ કંકુ સોખા લાવો, ડાલીબેનની સમાધિની વિધિ હું મારા હાથે કરું. હા ડાલીબેન, હવે તમે ખુશીથી તમારા સમાધિના ખાડામાં પધારો ડાલીબેન.
બહુ સારું પ્રભુ.
આવી રીતે રામદેવજી બાપાએ કંકુ ચોખા મગાવ્યા, શ્રીફળ મગાવ્યું, હાર મગાવ્યો છે. અને રામદેવજી બાપા આ જગતનો નાથ ડાલીબાઈની સમાધિની વિધિ કરવા લાગ્યા. હાથમાં શ્રીફળ આપ્યું, હાર પહેરાવ્યો છે, કુમકુમ ચાંદલો કર્યો છે. રામદેવજી બાપાએ ડાલીબાઈની સમાધિની વિધિ કરી છે.
અરે ધન્ય છે ડાલીબેન, તમને ધન્ય છે. હા ડાલીબેન, જન્મો જન્મ તમે મારા બેન બનજો ડાલીબેન, જન્મો જન્મ તમે મારા બેન બનજો. હા ડાલીબેન, આજ પછી તમારી સમાધિ ધૂપ દીપ અને શ્રીફળથી પૂંજાશે, આ પણ મારું વસન છે ડાલીબેન. હા ડાલીબેન, દર અંજવાળી બીજના દિવસે અહીંયા તમારી સમાધિએ ધૂપ દીપ અને શ્રીફળથી પૂજાશે અને દર બીજના દિવસે અહીંયા ભજન સત્સંગ થતો છે ડાલીબેન. આ પણ મારું વસન છે ડાલીબેન. હા ડાલીબેન, હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં પધારો ડાલીબેન, ખુશીથી તમે સમાધિના ખાડામાં પધારો ડાલીબેન.
આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબાઈને આજ્ઞા કરી, હવે તમે ખુશીથી સમાધિના ખાડામાં પધારો. ડાલીબાઈએ સમાધિના ખાડાની અંદર પ્રવેશ કર્યો છે. દેહથી આત્મા જુદો થઈ અમરાપુરના માર્ગે ચાલી નીકળ્યો. સૌ માણસો ડાલીબાઈનો જય જયકાર કરવા લાગ્યા. ડાલીબાઈનો, ડાલીબાઈનો સૌ માણસો ડાલીબાઈની સમાધિએ ધૂપ દીપ કરવા લાગ્યા, શ્રીફળ વધેરવા લાગ્યા, અગરબત્તી શેતાવા લાગ્યા છે. જોત જોતામાં ડાલીબાઈની સમાધિની વિધિ પૂરી થાય છે. ત્યારે રામદેવજી બાપા આજ શું કહેવા લાગ્યા છે?